હેલો ગાઈસ, આજે કીધું આપણે એક નવા વિડીયો સાથે. લો મોકલી દો, લો મોકલી દો, મેસેજ મોકલી દો. હેલો ગાઈસ, આજે કે આપણે નવા વિડીયો સાથે સીએસ માં રમવા એકલા આવી ગયા છીએ. લો હોર્ન વગાડ દો. હા, ચલો પહેલા હોર્ન વગાડ દો, ગાયનીમાં હોર્ન વગાડ દો. હોર્નો વગાડ વગાડ કરે. કોઈ હરખી તો રમવાની તો વિડીયો નહીં બતાવી દેતું ગાઈસ. આપણે આવી ગયા નવા વિડીયો સાથે. ગાઈસ, તમે ઓલા એક શોર્ટ વિડીયો માટે બહુ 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 મસ્ત પ્યાર દેખાડ્યો છે. એવો ને એવો બધા વિડીયો પ્યાર દેખાડો. એક વિડીયો ને બધા વિડીયો પ્યાર દેખાડતા રહો. આપણા જો લે આપા તો છે ગાંડું વાંકી કરી કરીને પડ્યા. એ વન ટેપ માં તો હરતા નહીં યાર. જો આ મરતી નહીં રંડી. જોઈ લે, વન ટેપ જ હોય આપણા બધા લાલ અક્ષરો ગાય. કઈ કિલ બિલ કોઈનો ચોર્યો જ નહીં.
Double kill.
કોઈનો કિલ ચોર્યો જ નહીં. એ ધીરે ધીરે મોજમાં લાવો, ધીરે ધીરે ગણ મારો, ધીરે ધીરે અંદર ગાલો, એ તમારું કીધેલું કરતા હતા. એ બાપો આવતો તો, બાપો જાવતો તો, જણા જણા ગુગર. સગાસી બહુ છોકરો ટ્રેન્ડિંગમાં આવી ગયો છે. એ છોકરો જબરજસ્ત ટ્રેન્ડિંગમાં આવી ગયો છે. આવતો તો બાપો ધાવતો તો, બહુ બહુ ટ્રેન્ડિંગમાં આવી ગયો છે એ બટકો. મને એના ગીત સાંભળો મને હસવું આવે. ઓનલી ફોર રેડ બાર બધામાં.
First blood.
તારી ભડવી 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 રંડી. એ તો એ કરી. હા ભાઈ બન, વાહ. આવું આવું તમે ખબર હે કે યુટ્યુબર આવીએ એટલે કરવું પડે છે. ભડવો એ મરી ગયો રંડવો. હટ રંડવ્યાના ઘણી રિવાય નહીં કરતો. પેલા કિલ પેલા કન્ફર્મ કરવા જાય ફડવો. વાંધો નહીં, વાંધો નહીં, થાય થાય બધું થાય. કાવતરા બધા કરે, એક સાઈડથી ના કરે, બધા કરે આપણા જોડે કાવતરા. ભડવાઓ બધા કરતા જ હોય કાવતરા.
I need glue wall.
સાલા છાત છોડતે સબ છોડ દેતે હૈ. જો આપણે ઓલી વાત હતી ઓ જો ટેણિયાની બહુ ખતરનાક ગાય રહ્યો. હમણાં જ ગાય હસું આવે મને એને દેખું ને એટલે. બાતો આવતો તો બાપો. ગાઈસ બોલો તા બીજું કેવું ચાલે તમારે તા? અમારે તો આવી જ આવી જિંદગી છે. બાપો આવતો હતો ને જાતો હતો ને ઘૂઘરા લાવતો હતો.
First blood.
તારી કૂદી જવાનું. ચાલો, કૂદી ગયા તો ઓલા પથારી ફેરવતા આવી જોડે જોડે. હા લે ભડવા, બે બે વન ટેપ મારી ગયા, મને મારી. મને લાગી એક જ છે તો માર દે. જો તો ખરી, ભડવા જોડે યુવો ગનો આપા જોડે છે. ટોટલ મારી ગાઈસ બે આઈડી ટોટલ, મારા ટોટલ આઈડી થઈને મારા બધી યુવો ગન ભેગું કરું બે બે આઈડીની ટોટલ મારા 16 યુવો ગન થાય. એક વખત હું તમને દેખાડે, મારી બે બે આઈડીનો વિડીયો મૂક્યો ઓનલી ફોર કલેક્શન. 16 યુવો ગન થાય ભડવા. હું જો હવે MP40 અને 6 લેવલની કરું, 5 લેવલની છે આપણા જોડે, 6 લેવલની કરવી છે. એક એક બે તોડ નાખું, ઓલા તોડવી પડશે, નહીં ચાલે. 6 લેવલની કરવી એટલે કરવી.
First blood.
જોઈ લો, રેડ, ઓનલી ફોર રેડ. ભડવા ભડવા માર. ભડવાની જાત મળતો જ નહીં રંડવો. બીજો આવી ગયો એને બાપનો ધણી.
Double kill.
ભોસડીનો આવતા જ નહીં મારા આરા રંડવાઓ, મરતા જ નહીં. અમારા શીખો માઈક આંગલાઓ ભડવા. રાહુલ આઈડી નામ તો જો રાહુલ. અમારા માઈક આંગલી ના ભડવી ના મરી જાવ પારા પંખે લબડી લબડી મેળ વખતો. સાચું એવી દસ છે આમના ઉપર કે આ રમાડ જ નહીં આવા હિન્દી વાળાઓને. એમ જ છે. બુદ્ધો તો હવે નાકમાં લીંડા લબડતા અને ભોસડીનો ભાગ્ય ગેમ રમવા. ગેમનું નામે ગરીનાનો સ્પેલિંગ કે આવડે. 0-4થી હરાવશે હવે, 1-4થી હરાવશે મને તો લાગે. તો એ વાંધો નહીં, હારે તો હારે. તો એ વિડીયો આપણે મૂકવાનો. આપણો ગાઈસ તો આપણે બધા ફ્રેન્ડલી છે. મારી આવ, ગાઈન મારી આવ વાહે જઈને.
First blood.
ઓલો નાહી ગયો ઓલી બાજુ, નકર વાહે જઈને ગાઈન મારતો હવે. ઓલો જોયો જી એક સેકન્ડ, ઓલો એ નાહી ગયો. ચમ ફાટી ગઠ્ઠી.
Double kill.
આદે આદે પરથી આદે ફાડીને ચાર હાથમાં ના હાલ દોત કયો. લે હું તો એકલો જ બક્યો. લે હોત તારી 1v4 કરવું પડશે. હું જો ઓનલી ફોર રેડ હતા. બે ભડવો હેકર હતો, હેકર એક નંબરનો હેકર જ હોય. વન ટેપ મારો ને ઓનલી ફોર રેડ માર્યા તમે એને. ભડવા રંડવા તારી માના હમણાં કોક કહેવાય છે. જો ગાઈસ, આપણે મારી આઈડીના પેલા ઇવોગન દેખાડી દો, પછી બીજી આઈડીના દેખાડે. અત્યારે તો મારી આઈડી દેખાડી દો. આમાં ક્યાં જવું? 1 2 3 4 5 6 ને 7. કઈ નહીં ગાઈસ, ચલો આજના વિડીયો માટે આટલું જ હતું. આપણે હારી ગયા આપણે માનીએ છીએ, તો બી આપણે વિડીયો મુકાશે. આજના વિડીયો માટે આટલું જ હતું. તો વિડીયો સારો લાગે લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય શ્રી રામ.